સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલા કાર્યક્રમનું શાળા પ્રવેશ ઉત્સવ જે ત્રણ દિવસ ચાલ્યો તેનું સમાપન થયું છે. છેલ્લા દિવસે પણ વિવિધ પંચાયતો અને પાલિકા વગેરેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વિવિધ પ્રાથમિક શાળાઓમાં જઈ નાના નાના ભૂલકાઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળામાં પ્રવેશ કરાવ્યો. SURAT જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ ત્રણના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે અંતર્ગત જિલ્લા પંચાયતની કામરેજ બેઠકના સદસ્ય સુમનબેન દલપતભાઈ રાઠોડ પણ વિવિધ ગામોની વિવિધ ગામોની શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો. સમાપન દિને તેઓએ કામરેજ તાલુકાની ખિલેશ્વર, કામરેજ, માછીગામ, ટીંબા, ભૈરવ, નેત્રંગ, ધાતવા તેમજ નવા ગામની શાળામાં મુલાકાત લીધી. તેમની સાથે તાલુકા પંચાયત કામરેજના સદસ્ય પુષ્પાબેન પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.